હથિયારો સાથે ફોટા પડાવતા કે પછી પોતાના કમરમાં હથિયારો લટકાવી સીન સપાટા કરનાર જેઓ કહેતા હતા કે તેમને રાજ્ય સરકાર પાસેથી મેળવેલું લાયસન્સ છે, હથિયારોના લાયસન્સના મામલે ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi એક મોટું નિવેદન આપ્યું છે અને જેમના પાસે હથિયાર છે તેમને હવે શું પોલીસ કરી શકે તે મુદ્દે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News. હું છું આપની સાથે તૌફિક ઘાંચી. ગુજરાત સરકાર પાસેથી અનેક લોકોએ લાયસન્સની પ્રક્રિયા કરી હથિયારો મેળવેલા છે અને થોડાક સમય પહેલા અન્ય રાજ્યમાંથી બોગસ હથિયાર લાયસન્સનું એક કૌભાંડ પણ ઝડપાયું હતું. મામલે એટીએસ પણ તપાસ કરી રહી છે. ગુજરાત સરકાર પાસેથી જેઓએ લાયસન્સ મેળવ્યું છે અને તેઓ ભૂતકાળમાં સીન સપાટા કરતા હતા કે પછી તેમના પાસે હથિયાર છે અને હથિયારનો ઉપયોગ તે કોઈ ખોટા કામમાં કરી રહ્યા છે કે નથી કરી રહ્યા, તે દરેક મુદ્દે ગુજરાતની પોલીસ હવે આવનારા સમયમાં હથિયારોને લઈને એક મોટું ઓપરેશન પાર પાડવા જઈ રહી છે અને હથિયારોના લાયસન્સો પણ હવે રદ થઈ શકે તેવી પરિસ્થિતિ પણ ઊભી થઈ શકે તેમ છે. ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghvi ગુજરાતની પોલીસને આવનારા સમયમાં આદેશ આપી શકે કે દરેક થાણા અમલદારો તેમના વિસ્તારમાં રહેલા જે કોઈ લોકોએ સરકાર પાસેથી પ્રક્રિયા મુજબ હથિયારના લાયસન્સ મેળવ્યા હોય તેમની યાદી તૈયાર કરે, તેમની તપાસ કરવામાં આવે અને તેમના લાયસન્સ રદ કરાવવાની જો પ્રક્રિયા હોય તો તે દિશામાં પણ આગળ વધે. આ મામલે Harsh Sanghviનું નિવેદન પણ સામે આવ્યું છે.
ગુજરાત સરકારની હંમેશા એક પોલિસી રહી છે કે કારણ વગરના હથિયારના લાયસન્સો ઉપર હંમેશાથી આપણે લોકોએ કંટ્રોલ રાખવામાં આવ્યો છે. પરંતુ કોઈ બી વ્યક્તિ જે કોઈ ગુનાઓમાં હોય, જે કોઈ બી પ્રકારે વિઝિબલ ગન લઈને ફરતા હોય અને કોઈ બી પ્રકારના વીડિયો બનાવવા, રીલ બનાવવી, આવા પ્રકારનો ઉપયોગ એને જો લાયસન્સના હથિયારનો કર્યો હોય તો એના લાયસન્સો રદ કરવાની પ્રક્રિયા આખા ગુજરાતભરમાં આપણે એક ચલાવી રહ્યા છે અને એ જ પ્રક્રિયા હેઠળ આ કામગીરી કરવામાં આવી છે. અને આવનારા દિવસોમાં આખા રાજ્યમાં ચારેય દિશાઓમાં આ પ્રકારના લોકો પર કડકમાં કડક કાર્યવાહી કરીને સંપૂર્ણ લાયસન્સો વધુમાં વધુ રદ કરવા તે પ્રક્રિયામાં આપણે લોકો આગળ વધી રહ્યા છે.
આમ જે કોઈ લોકોએ રાજ્ય સરકાર પાસેથી પ્રક્રિયા મુજબ હથિયારો મેળવ્યા હતા તે બની શકે કે આવનારા સમયમાં રાજ્યની સરકાર આ હથિયારોના લાયસન્સ છે તે રદ પણ કરી શકે. અને ગૃહ રાજ્યમંત્રી Harsh Sanghviનું કહેવું છે કે એક રાજ્ય સરકારની પોલિસી રહી છે કે ભલે હથિયારો આપ્યા હોય, પરંતુ સમયાંતરે તેનું રિવ્યૂ થતો હોય છે અને હથિયારો છે તે રદ થાય, તેના લાયસન્સ રદ થાય તેવી પ્રક્રિયા પણ થતી હોય છે. અને ગુજરાતની પોલીસ આવનારા સમયમાં આવું એક ગુજરાત લેવલે કાર્યક્રમ પણ કરશે તેવું પણ તેમણે કહ્યું છે. આ પ્રકારના સમાચાર, આ પ્રકારના અહેવાલ માટે નવજીવન ન્યૂઝની આ ચેનલ જોવાનું ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.